કેટલો ટાઈમ લાગે છે કામ પૂરું કરતા. આપણું ફટફટીયું લઈને ગયા હતા દૂધ લેવા માટે. ભાઈ મને તો ભાઈ મોઢામાંથી લાળો ટપકે છે. લાઇટ નથી, લાઇટ બિલ નથી ભરતા, લાઇટ બિલ બહુ જાજુ આવે એટલે પંખા બંધ રાખે. આ ભાઈ એવું સમજો, બીજું તો હું. Hello guys, very good morning. તો ભાઈ આવી ગયો છું ફરીવાર એક નવો બ્લોગ લઈને. અને ભાઈ જુઓ જો, અમે આટલું કવર અપ કરી નાખ્યું છે. અને ભાઈ મારી કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ આમ કહેવાય ને ખરાબ થઈ ગઈ છે. આ બધી ઈંટો ને આ બધી ઈંટો અમે આ સાઈડમાંથી ને ઉપરથી થોડી ઘણી હતી એ બધી ઉતારી લીધી છે. પપ્પા છાંટે છે પાણી, કારણ કે ભાઈ અહીંયા ધૂળ ન ઉડે એના માટે. એટલે ભાઈ આવું કંઈક કામ છે હવે એકાદ દિવસનું. અને જોઈએ છે કેટલો ટાઈમ લાગે છે કામ પૂરું કરતા. મતલબ આ ખાલી ઈંટને બધું નીચે જે લેવલ જ કરવાનું છે જમીનથી. કેટલો ટાઈમ લાગે ચણવા ચણતા ને એવું બધું રિનોવેટ કરતા જોઈએ છે. અત્યારે તો આવી કંઈક કન્ડિશન કરી છે. અને ભાઈ બધી બધી ઈંટો ઉતારી લેવાની છે. અને ભાઈ ગારાનું ચણતર છે ને, આ બધી એની માટી પડી છે. અને ભાઈ જોવો છો બધી ઈંટ પ્રોપર આખી આખી નીકળે છે, જોવો છો તમે. કારણ કે ભાઈ ગારાનું ચણતર છે ને તો પ્રોપર ઈંટ નીકળે છે. અને ભાઈ પાણી ઉડ્યું છે મારી ઉપર, આ જોવો છો તમે. અહીંયા દાદા બા અને મોહન દાદા રામભાઈને રમાડે છે, મમ્મી રસોઈની તૈયારી કરે છે. એટલે આવી કંઈક કન્ડિશન છે. અને ભાઈ મસ્ત એવું આ બધું કામ કરી લઈએ અને પછી પાછો મળું તમને, ત્યાં સુધી જોડાઈ રહ્યો. શું શું કરીએ છીએ ને કેટલો ટાઈમ લાગે છે બધું બતાવું તમને. તો મિત્રો પંચોતેર ટકા જેવું કામ પતી ગયું છે, આ જોવો છો તમે. અને ભાઈ પપ્પા નાહી લીધા છે, ભાઈ નાવા જાય છે, કારણ કે ભાઈ પપ્પાને જવાનું છે રાજુલા. આટલો બધો થર મારી દીધો છે ઈંટુનો. અને ભાઈ આજ સાંજ પડે ને ત્યાં બધું જ કાઢી નાખવાનું છે, કારણ કે કાલે ભાઈ પ્લાનવાળા આવવાના છે. એ પ્લાન લઈને જરીક આપણને બતાવી દઈએ કે ભાઈ આવી રીતના બધું કરવાનું છે, એ રીતના આપણે પણ કડિયાને આપી દઈએ. અને ભાઈ આવી રીતના કંઈક છે, રસોડું આખે આખું પાડી નાખ્યું છે. અને અત્યારે વિચાર એવો કર્યો છે કે બાથરૂમ નથી કાઢવાનું, બાથરૂમની દિવાલ સુધી જ આ બધી ઈંટો ને બધી કાઢી નાખવાની છે. એટલે ભાઈ બાથરૂમને યુઝ કરવું હોય ને તો પ્રોપરલી યુઝ થાય. તો ગાઈઝ આપણે એકદમ નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા હતા. અને ભાઈ આપણે ગયા હતા ઈશાનભાઈને મૂકવા, કારણ કે ઈશાનભાઈ વયા ગયા છે સુરત. એને ભાઈ અહીંયા ગોઠતું નહોતું, મતલબ ભાઈ કહેવાય ને કે મજા આવતી નહોતી તડકાના લીધે. તો એ કે હું વયો જાઉં સુરત. અને ભાઈ અમારે પણ અહીંયા જવાનું છે આતા એ માતાજી એને બધા આપણે આતા મતલબ સુરાપુરા દાદાના મંદિરે એને બધે જવાનું છે. એ એમ કહેતો હતો કે આટલું બધું મારે નથી રોકાવું એમ. એ તો જલ્દી જ જવાનો હતો, પણ બે દિવસ તો માંડ માંડ રોકાણો અમારા માટે. તો ભાઈ આપણે આપણું ફટફટીયું લઈને ગયા હતા દૂધ લેવા માટે, બહુણી જોઈ શકો છો. અને ભાઈ દૂધ લઈને હવે હું જઉં છું ઘરે. ગામડે તો આવું બધું હોય છે, ઘરે પણ પહોંચી ગયો છું.
જોવો છો પપ્પાને દાદા બેઠા છે. ભાઈ દૂધની બવણી કાઢી લઈએ અહીંથી. તો ભાઈ બવણી અંબાઈ દઈએ ઘરે. અને ભાઈ આજે બનાવ્યા છે ઘરે Dhokala. તો ભાઈ આજે Dhokala વાળી કરવાની છે. હું કેવું છો ભા?
મસ્ત Dhokala બન્યા છે,
એમને તો કેમ આજે આમ Dhokala બનાવવાનો વિચાર આવ્યો તમને?
ખાવાનો કેટલા ટાઈમથી આમ એમ થતું હતું ખા દેહના Dhokala ખાવાનું મન થતું હતું.
આમ મન હતું એમ. તો ભાઈ આજે ગામડે અમે બનાવ્યા છે Dhokala. અને ભાઈ અમારા ઘરે બધાને Dhokala બહુ ભાવે. રામભાઈને મમ્મી સુવડાવે છે, બા અહીંયા બેઠા છે. અને ભાઈ અમારા આખા ગ્રુપમાં મારા મમ્મીના હાથના Dhokala બહુ એટલે બહુ ફેમસ છે. તો
હવે મને એવા જ આવડી ગયા હો, મને એવા જ આવડી ગયા.
હે તો ભાઈ શોભા કહે છે કે મને પણ એવા આવડી ગયા છે, પણ જો કે આવડા તો હોય નહીં, આપણને ખબર હોય, આપણા મમ્મીની રસોઈ આપણને ખબર હોય, એ બધાથી થોડી કોપી થાય કંઈ. કેમ મમ્મી? શોભા કે મને આવડી ગયા તારી જેવા Dhokala. આવડે ને?
આવડે જ નહીં ને, આવડે જ નહીં ને.
ન આવડે? <laughs> તો ભાઈ મારી મમ્મીના Dhokala છે બહુ એટલે બહુ એમ ફેમસ અને બધાને બહુ ભાવે. અને ભાઈ એકવાર આમ નામ લેવાઈ જાય ને ઢોકળાનું તો લાળું પડવા માંડે એવા બધા Dhokala જ હોય. અને એમાંય શોભા કે મને આવડી ગયા, એવું તો કોઈ દી હું માનું જ નહીં, પણ આજે જોઈએ છે શોભાએ આજે બનાવ્યા છે. એક ડીશ કાઢી નાખી છે અને ભાઈ બીજી ડીશ તૈયાર થાય છે. ભાઈ મને તો ભાઈ મોઢામાંથી લાળું ટપકે છે. અને ભાઈ ગામડે Dhokala બને એટલે કંઈક મજા જ આવ્યા કરે. અને ભાઈ આજે જે અમે આ ઈંટુનું બધું કામ કરતા હતા એ ઓલમોસ્ટ બની ગયું છે. અહીંયા પાળી બનાવી નાખી છે આવી રીતના. અને ભાઈ હવે ખાલી એક જ દિવાલ રહી છે, એ કાલે પાડવાની છે, કારણ કે આ બાજુ બાથરૂમને બધું યુઝ કરવાનું છે. અને અમારો વિચાર એવો છે કે એ પણ બાથરૂમને એવું કાઢી નાખીએ, કારણ કે આજે આવ્યા હતા કડિયાને એવું બધું, તો એમને અમે મજૂરી ઉપર આપી દીધું છે બધું કામ, તો એને પણ બધું ક્લીન કરીને આપવાનું છે. જોઈએ છે હવે કેટલા દિવસમાં એ કામ કરી દે. અમે તો અહીંયા હઈશું નહીં, પણ દાદા આવશે અહીંયા, એવું હશે તો હું એક આધો રાઉન્ડ મારીશ અને બતાવતો રહીશ કે કેટલું બને છે, શું છે બધું. એટલે અમે એકદમ નીટ એન્ડ ક્લીન કરી નાખશું કાલે. મજૂરને પણ બોલાવ્યા છે, એ લોકો આવીને બધું ક્લિયર કરી દેશે. પછી એ લોકો આવીને જોઈ જશે કેટલી જગ્યા છે, કેટલા સ્ક્વેર ફૂટમાં જગ્યા છે, કેટલામાં શું પ્લાન બેસે છે, એ બધું આવીને અમને જણાવશે. અને પછી ભાઈ કામ શરૂ કરી દેશે આવતા દસ દિવસની અંદર. હું કે શોભા?
હાલો ગરમ ગરમ ખાવા હોય તો
તો ભાઈ મસ્ત ગરમા ગરમ Dhokala કાઢ્યા છે શોભાએ, જુઓ છો તમે. ભાઈ લાળું ટપકવા માંડી મને તો.
જોશો આમાં નહીં ઓલું
હું ભાઈ બેહી જાઉં. અને ભાઈ આપણે અને ભાઈ આપણે એકાદું ટ્રાય કરીએ.
જોયું ને મારા Dhokala હું કરું કેવા બન્યા છે ખરા આવડી ગયા ને મને મમ્મી
વખાણે ખૂટે એમ નથી એવા Dhokala બન્યા છે, એક નંબર એમ, કાંઈ એટલે કાંઈ જ ન ઘટે. ભાઈ ભાઈ
કેમ બાકી આ દુબઈમાં વેચાય તો કેમ થાય?
દુબઈમાં જો જો કઈ એના વિચાર દુબઈમાં વેચો પેલા ભાઈ સુરતનું કરવાની. જો કે આપણે આવું કંઈ કરવું નથી, પણ આમ કહેવાય ને આહા એ ટાઈપના Dhokala છે મસ્તીના.
સુરતમાં તો બધા ખાતા જ હોય.
મને તો આ બહુ ભાવે.
અને ભાઈ મારી મકાઈ ફેવરેટ છે, અને ભાઈ આજે જ ઢોકળામાં મકાઈ નથી નાખી. લ્યો, આમાં મારે કેમ માની લેવું કે મમ્મી જેવા Dhokala આવડે? હવે શું કરવું ભાઈ, હવે ચલાવી લેશું.
સુરતમાં તો અમે લઈ લઈ આવી મકાઈ. આ તો તમારે લઈ આવે ને રાજુલાથી.
હા તો હું એ જ કહું, તે કીધું મને કે અહીંયા લઈ આવો એમ, મકાઈ જોવે છે એમ.
આજ પણ તમે ફ્રી નહોતા એટલે બધા
ફ્રી નહોતા એ બધી વાત સાચી. કાલે ઓલું બધું ઘટતું હતું તમે લઈ આવ્યા કે નહીં? હે હા, તો પછી તો હારે મકાઈ ન લેતા આવો તમે.
તો લઈ આવ્યો જ ને. કાલ ફ્રી હતા પણ કાલ નહોતી.
પણ કહેવાય ને ભાઈ, મકાઈવાળા Dhokala જ ન ખવડાવો આપણને, એટલે ભાઈ આમ જ હોય ભાઈ બધું, કાંઈ વાંધો નહીં ભાઈ, ચલાવી લેશું બીજું તો હું હવે.
પણ ક્યારેક આય ખવાય, મજા આવે આમાંય.
હા એ તો હવે એમ જ હોય ને ભાઈ, શું કરવું બીજું તો હવે.
દરરોજ કઈ આમ આમ એવું ન હોય કે દર વખતે મકાઈ વાળા ખાવા જ પડે.
ઘોંઘાટ ગીરમાં.
બસ લ્યો,
અને ભાઈ Dhokala એટલે Dhokala છે હો.
આને કાંદા ખાવાના કે
હા,
ક્યારેક તો ના પડો કે નથી ખાવાય.
હું કેમ ના પાડું લે.
ક્યારેક એમ કે તો નહીં, આ બસ એટલામાં આવી ગયું મારે.
હમ હમ અને ભાઈ જોવો છો ગરીબ માણસોનું રસોડું આવું હોય ભાઈ, શું કરીએ ભાઈ. એટલે ભાઈ અમારે રસોડાનું કામ શરૂ કરવાનું છે ને, એટલે અહીંયા અમે રાંધવી જેવી હો. બાકી તમે એવું કંઈ સમજતા નહીં કે આ બધું કઈ રીતનું છે. અને ભાઈ ઈટું છે ને, આખે આખો હોલ હતો, એટલે ભાઈ ઈટું બીટું બધું કાઢીને હિંડોળો ગોઠવવાનો છે. તમે ખાલી જોયા કરો કેવી રોનક આવે એ મકાનની. એટલે તમે કાંઈ વિચારતા નહીં કે ભાઈ આ ઈટુવાળી દિવાલ છે ને ચણતર નથી કર્યું ના ને તે, તમે ખાલી જુઓ શું શુંનું શું બનાવીએ એ બધું આમ રાપચી એકદમ. તમે જોડાઈ રહ્યો ત્યાં સુધી ભાઈ હું Dhokala ખાઈ લઉં હો. હા, અને બતાવું તમને શું કરીએ છીએ હું નહીં.
હાલો, તમારે બધાને ખાવા હોય તો બસ કેતા નહીં કે રહી ગયા અમે, કેતા નહીં કીધું નહીં ને અમે રહી ગયા એમ.
હા કીધું નહીં કેમ? હા તો વૈયાઓ બધા મસ્ત Dhokala ખાવા માટે. ભાઈ મને તો ખબર નહોતી કે Dhokala બનાવવાના છે, નકર તો તમને રેસીપી ન બતાવું.
અને અને જે સુરત છે ને એને બધાને બહુ મોળ ચડતી છે.
હા ઓ ભાઈ, મારા મારા હાહરવેલમાં અને મારા મારા મોહળમાં ભાઈ મારા મમ્મીના હાથના Dhokala બધાને એટલા ભાવે ને, આમ સ્પેશિયલ બનાવે કે બેન આજે આવો મારી ઘરેના Dhokala બનાવો, એ ટાઈપના Dhokala બનાવે મમ્મી. અને ભાઈ આ વ્લોગ જોઈને પછી તો ભાઈ એને કાંઈ એટલી મોળ ચડશે ને, હું વાત કરું તમને, આમ એક નંબર એમ. કાંઈ નહીં, શોભા ગરમા ગરમ ડીશ કાઢે એટલે આમ જો આપણે પાછી થોડા ઘણા ખાઈ લઈએ.
નહીં, આ આ તો મારી છે સ્પેશિયલ.
હું તારી છે, તું આમાંથી ખા ભાઈ, હું હું ખાઈ ગરમા ગરમ.
નહીં, આમાં ગરમા ગરમ જ છે.
નહીં નહીં નહીં, મારે એમાંથી ખાવાનું છે, મારે એમાંથી ખાવાની છે, એમાંથી ખાવી છે, ખાવી છે ને ખાવી છે, એમાંથી હું ખાઈશ.
તમારા માટે સ્પેશિયલ, તમારા માટે બનાવ્યા. એમાંથી નહીં મળે, એમાંથી નહીં મળે તો હું આમાં આમાં રહેવા દઈશ.
હાલ મને કાઢી દે. હા તો ભલે રૂ એમાં ને એમાં જોવો જો ગાઈઝ, એમાં ને એમાં રહેવા દઈશ તો ભાઈ બળી જાય, બપા ઓલું થઈ જાય.
એટલે કઈ નહીં.
હાવ આપણે શું વાંધો કેમ ભાઈ, આપણે તો આપણા તો રેડી જ છે. પછી તો એને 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 હોતે નહીં ખાવા પડી જાય.
આ તો તમે ખાઈ, હું મારે આમ જો અહીંયા હજી છે, હું પાછી બીજા બનાવી.
હમ ઓ my ગોડ, તો ગાઈઝ હજુ તો ભાઈ લોટ પડ્યો છે એટલે આપણે કાંઈ જ એટલે કાંઈ જ બોલવાનું થતું નથી, ચીટિંગ થઈ જાય આપણી. અરે ભાઈ એક ડીશ બળી જાય તો બીજી બનાવી લે, એટલે આપણે ભાઈ શાંતિથી ખાઈ લેવાની છે જે હાથમાં આવે એ.
ખાઈ લેવાનો છે. હા, મને બહુ ગમ્યું આ તમારું.
<laughs> હા તો ગમાડવું જ પડે. હું કેવું ગાઈઝ, ગમાડવું પડે કે નહીં?
ગરમી તો જો.
એટલે ભાઈ ગરમી થાય થોડી ઘણી, કારણ કે ભાઈ ગેસ અહીંયા છે અને ભાઈ પંખો રાખ્યો છે બંધ, કારણ કે ફ્લો ઓછો ન થઈ જાય એટલા માટે ભાઈ પંખો રાખ્યો છે બંધ. અને ભાઈ એવું નહીં સમજતા હો કે light bill byte bill light નથી, લાઇટ બિલ નથી ભરતા, લાઇટ બિલ બહુ જાજુ આવે એટલે પંખા બંધ રાખે. આ ભાઈ એવું સમજો, બીજું તો હું હવે. જો જો દાંત કાઢી કાઢીને બખા પડી ગયા, મજા આવી ગઈ ખાટી.
તમારે કઈ છાશ પીવાના, ખાટી કે મોળી?
યસ, તો ભાઈ આજે હું આજે ભાઈ હું છાશ પીશ ખાટી.
ક્યારેક તેમ કહો કે હું આ પીવી તું આ પીજે.
બે અમારે ભાઈ બે બે વકલની છાશ હોય, ખાટી ને મોળી. આપણે આ હું અને દાદા ખાઈએ ભાઈ ઘરમાં બધા કરતા ખાટમ ખાટું, એટલે ભાઈ આપણને જોવે ખાટી છાશ.
આ માખણ વાળી ના માખ આ માખણ વાળી ના માખણ વગર.
પણ આ બધાને તો હું મોળું મોળું જ ખવડાવવું હોય, મોળું જ.
અરે અમને બહુ ખાટું. આ મારી લઈ આમ શું કઈ પૈસા ખાટે છે.
હમ આગળ ભાઈ જો શોભાએ મસ્ત એવા Dhokala બનાવ્યા છે, કાંઈ ન ઘટે એવા. આગળ ડીશ કાઢે એટલે હું તમને ચાખીને કહું કેવા છે એ બધા.
હું નહીં દઉં, હું આ ડીશ નહીં દઉં ને,
એટલે ગાઈઝ આ એ ઈ બાને હું ગરમા ગરમ એકલો એકાદો લોટ આવી જાય તો એ કરે સાત આઠ Dhokala ખાઈ નાખવી એમ.
હું નહીં દઉં એને.
તારે દેવી પડશે,
આમાં તમારી હાટું કાઢી દીધા છે.
ઈ ભલે મારી હાટું હોય પણ તારે દેવી પડશે.
હું નહીં દઉં એટલે નહીં દઉં.
મમ્મી હજો મમ્મી હવે તો મમ્મી કેવા આવી કે હવે હવે ખાવા દ્યો તો સારું છે એમ, પણ નહીં સમજે કોણ. અને ભાઈ અમારી ઘરે આજે ભાઈ સોસ બોસ કાંઈ છે નહીં અહીંયા ગામડે, ફ્રીજ છે પણ સોસ લાવે કોણ? આ મમ્મી મમ્મી શોભા બધું ભૂલી જાય. એટલે ભાઈ આજે આપણે દેશી દેશી ટાઈપ ખાવાનું છે. સિંગ તેલ એની અંદર લાલ ચટણી મિક્સ કરીને ખાવાની છે. ભાઈ પહેલાં જે Dhokala બનાવતા ને આવી રીતના જ ખાતા, સોસ બોસ ને એવું બધું તો કાંઈ હતું નહીં. આપણે પણ એ ટાઈપ ખાવાનું છે. જોડાય રહ્યો, કેવો સ્વાદ આવે છે, કેવો મસ્ત લાગે છે બધું કહું તમને. વ્લોગને છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવશે અને ખૂબ જ મજા કરાવવાની છે તમને ભાઈ. તો ભાઈ મેં કીધું એ પ્રમાણે તેલ, મરચું અને મીઠું ભાઈ આવી રીતના ત્રણેય મિક્સ કરીને આપણે ચટણી બનાવવાની છે એક નંબર. અને ભાઈ પહેલાં આવી રીતના જ ખાતા હતા, પહેલાં સોસ બોસ કાંઈ હતું નહીં, એટલે તેલ, મરચું અને મીઠું નાખીને ભાઈ એને એને મિક્સ કરીને એક નંબર કહેવાય ને કે ચટણી બનતી હતી. અને ભાઈ આપણે પણ ટ્રાય કરીએ કેવી મજા આવે છે. ભાઈ આવી રીતના ઢોકળું લેવાનું અને આવી રીતના મસ્ત તેલમાં કરી નાખવાનું મિક્સ, એટલે ભાઈ એક ઘાટી એવી ચટણી બની જશે. જુઓ છો અને ભાઈ આપણે આ ઢોકળું થઈ ગયું ચટણીવાળું. અને ભાઈ ટ્રાય કરીને જોઈએ કેવું લાગે છે.
ભાઈ બહુ એટલે બહુ ટેસ્ટી લાગે છે. Dhokala તીખા નથી કર્યા, કારણ કે ભાઈ આપણે તેલમાં જે ચટણી મિક્સ કરીને ખાઈએ એટલે ઢોકળાનો જે તીખાશ હોય ને એ પણ આવી જાય. અને ભાઈ એક નંબર વસ્તુ લાગે છે. હું ખાઈ લઉં અને પછી મળું પાછો તમને. તો ગાઈઝ મસ્ત એવા Dhokala ખાઈને આપણે આવી ગયા છીએ રામભાઈને હિંચકાવવા માટે, કારણ કે મમ્મી, શોભા અને બા ગયા છે જમવા માટે. ભાઈ એ પણ ખાઈ લઈને આપણે તો ભાઈ પેટ ફૂલ એકદમ દબદબાવીને Dhokala ખાધા છે ભાઈ, કંઈક મજા જ અલગ આવી ગઈ છે. કારણ કે એટલા દિવસ પછી ગામડે જો કે આવું કંઈક મળી જાય ને તો ભાઈ મજા જ પડી જાય. ગઈકાલે હોટલમાં ખાધું હતું, ત્યાં આપણે એટલું પેટ દબાવીને ખાધું હતું ને, શું વાત કરું તમને, અત્યારે ઊભું થવાનું પણ મન નથી થતું એ ટાઈપનું છે. હું તો ખુરશી નાખીને બેસી ગયો રામભાઈને હિંચકાવવા માટે. અને ભાઈ જોઈએ છે શું કરીએ, જોડાયા રહ્યો. અને ભાઈ આજે વિચાર છે કે વહેલા સૂઈ જવું છે, પણ લાગતું નથી વહેલા સુવાશે, કારણ કે એ એ હૈદે Dhokala ખવાઈ ગયા છે. જોડાય રહ્યો, શું કરીએ છે શું નહીં બધું બતાવતો રહું તમને. અને ભાઈ જોવો છો ગામડિયાનો એકદમ દેશી ટાઈપ, આમ કેમ નદીએ પાણી ભરવા ગઈ હોય ને, હા હા
કેવી મજા આવે, કેવી મસ્ત ફિલિંગ આવે.
એને ભાઈ મસ્ત ફિલિંગ આવે, જોવો છો તમે, એને મજા આવે છે આમ. તો ગાઈઝ વાગી ગયા છે દસ, રામભાઈ અહીંયા મસ્ત સૂઈ ગયા છે. અને ભાઈ આપણે પણ હવે મસ્ત સૂઈ જઈએ અને ભાઈ આપણા વ્લોગને અહીંયા જ એન્ડ આપીએ. જો ભાઈ તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ભાઈ સાથે સાથે જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ભાઈ મારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય તો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો બધાને મારા ગુડ નાઇટ અને જય દ્વારકાધીશ.